નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના વિશે વાત કરીએ કે આ યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ કોને મળશે, આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે અને આ યોજના માટે અરજી ક્યાં કરવી તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો જેથી આ યોજના વિશેનો તમને ખ્યાલ આવે. તો મિત્રો, ગુજરાત સરકાર રાજ્યમાં રહેતા નિરાધાર વૃદ્ધો, નિરાધાર અપંગો કે નિરાધાર વ્યક્તિઓ સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તેમજ તેમને આર્થિક રીતે મદદરૂપ થાય તે હેતુથી ઘણી બધી યોજનાઓ રાજ્ય સરકારમાં અમલમાં મૂકવામાં આવેલી છે. જે અંતર્ગત રાજ્યમાં વર્ષ ઓગણીસો ઇઠોતેરથી નિરાધાર વૃદ્ધોને રાજ્ય સરકારની આર્થિક સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલી છે, જેથી નિરાધાર વૃદ્ધો લાભ લઈ શકે અને પોતાનું જીવન ગુજરાન ચલાવી શકે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજનાનો લાભ કોને મળશે, જેમાં સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધને આ યોજનાનો લાભ મળશે. એકવીસ વર્ષ કે તેથી વધુ ઉંમરનો પુત્ર ન હોવો જોઈએ. અશક્ત દિવ્યાંગ વ્યક્તિના કિસ્સામાં પંચોતેર ટકાથી વધારે દિવ્યાંગતા હોય અને પિસ્તાલીસ કે તેથી વધુ ઉંમરની વયમર્યાદા હોવી જોઈએ. પુત્ર માનસિક અસ્થિર હોય કે કેન્સર, ટીબી જેવી ગંભીર માંદગીથી પીડાતો હોય તો તેવા વૃદ્ધો પણ અરજી કરી શકશે. અરજદારની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજારથી વધુ ન હોવી જોઈએ. ઓછામાં ઓછા દસ વર્ષથી ગુજરાતમાં કાયમી વસવાટ હોવો જોઈએ. સાઠ વર્ષ કે વધુ વય ધરાવનાર દંપતી બંનેને આ યોજનાનો લાભ મળશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ આ યોજના હેઠળ મળવાપાત્ર લાભ, જેમાં સાઠથી ઓગણએંસી વર્ષ સુધીના લાભાર્થીઓને એક હજારની સહાય અને એંસી વર્ષ કે તેથી વધુ વયના લાભાર્થીઓને રૂપિયા બારસો પચાસની માસિક સહાય ચૂકવવામાં આવે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે સહાયની ચૂકવણી કેવી રીતે થાય છે, જેમાં ડીબીટી દ્વારા લાભાર્થીને પોસ્ટ અથવા તો બેંક એકાઉન્ટમાં ચૂકવવામાં આવે છે. તો તમારા બેંક એકાઉન્ટમાં ડીબીટી કરેલું હોવું જોઈએ. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે સહાય ક્યારે બંધ થાય, તો મિત્રો જ્યારે લાભાર્થીનું અવસાન થાય છે ત્યારે આ સહાય બંધ થાય છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, જેમાં ઉંમરનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ડોક્ટર શ્રી દ્વારા આપવામાં આવેલું વય પ્રમાણપત્ર, જેમાંથી ગમે તે એક, આવકનો દાખલો, દિવ્યાંગતા કિસ્સામાં દિવ્યાંગતાનું પ્રમાણપત્ર એટલે કે કોઈ ખોડ કાપણ ધરાવતા હોય તેનું પ્રમાણપત્ર, એકવીસ વર્ષ કે તેથી મોટી ઉંમરનો પુત્ર ન હોવાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, બેંક કે પોસ્ટ ઓફિસનું એકાઉન્ટ એટલે કે બેંક ખાતું, રેશન કાર્ડ. તો મિત્રો આટલા ડોક્યુમેન્ટની આપણે જરૂર પડશે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે અરજી ક્યાં કરવી, તો મિત્રો તમે ગ્રામ્ય સ્તરે રહેતા હોય તો તમારી નજીકની ગ્રામ પંચાયતમાં જઈને વીસીએ દ્વારા તમે આ યોજનાનું ફોર્મ ઓનલાઈન ભરાવી શકો છો, અથવા તો ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી આ સેવા ઉપલબ્ધ હોય કે ઉપલબ્ધ ન હોય તેવા સંજોગોમાં સંબંધિત તાલુકા મામલતદાર કચેરી કે જનસેવા કેન્દ્રો, એટીવીટી કેન્દ્રો ખાતેથી નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના માટે અરજી કરી શકો છો. આ પ્રમાણે તમે અરજી કરાવી શકો છો તો અને આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ગામ કે શહેરમાં તમારી આજુબાજુ રહેતા નિરાધાર વૃદ્ધોને આ યોજનાનો લાભ અપાવો, જેથી તેમને તેમનું ગુજરાન કરી શકે. આવી અવનવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.